બનાસકાંઠાના પાલનપુરમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈને એનએસયુઆઈ અને કોંગ્રેસના નેતાઓ સહિત દાંતાના ધારાસભ્યએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. બનાસકાંઠાના પાલનપુરમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈને એનએસયુઆઈ અને કોંગ્રેસના નેતાઓ સહિત દાંતાના ધારાસભ્ય આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. શિષ્યવૃત્તિ ચાલુ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ હતો, પરંતુ પોલીસ અને એનએસયુઆઈ કાર્યકરો વચ્ચે ઝપાઝપી બાદ પચાસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. રાજ્યના આદિજાતિ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાઈ હતી. જોકે છેલ્લા કેટલાય સમયથી આ શિષ્યવૃત્તિ સરકાર દ્વારા બંધ કરી દેવાતા આદિજાતિ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર થયા. જો કે આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવા આદિજાતિ વિદ્યાર્થીઓ દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ તે બાદ પણ કોઈ ઉકેલ ન આવતા આજે એનએસયુઆઈ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા પાલનપુર કલેક્ટર કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ અપાયો હતો. જો કે એનએસયુઆઈની માંગ છે કે આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ ચાલુ રહેવી જોઈએ. આ માંગ સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જોકે કલેક્ટર કચેરીના ગેટ પાસે પોલીસ અને વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાદી, કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ, પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ, એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સહિત એનએસયુઆઈના પચાસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.